બોલો એક તાર લેવો તાર લેવા પણ ચાલ તો બોલો એક તાર લેવો એટલે જા. ગુજરાતીમાં તમારી આ શું કે ખબર નહીં, મીઠાઈ બોલતે.
મીઠાઈ.
જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી, અને આજે છે નવરાત્રિનો પહેલો દિવસ, એટલે માતાજીની નવરાત્રિ આજથી ચાલુ થાય છે, એટલે બધાને નવરાત્રિની શુભકામના. તો આજે માતાજીની નવરાત્રિ છે, પણ કાલે અલ્કેશને રજા નહોતી, એટલે સામાન તો થોડું ઘણું લઈ આવી હતી ને થોડું ઘણું અત્યારે અલ્કેશ લઈ આવ્યા છે. તો આપણે બનાવવાના છે જો આશાપલ્લવના તોરણ બનાવીએ છીએ આવી રીતના કંઈક, અને અલ્કેશ બીજું બધું કંઈક અહીંયા માતાજીની તૈયારી કરવાનું ચાલુ કરી દીધું છે. અને કીધી જો અત્યાર અત્યારથી સવાર સવારમાં જ મોઢું પણ ધોયા વગર ચણિયા ચોળી પહેરી લીધી છે ને દીદી, અને કીર્તિ અહીંયા આવી ગઈ છે અમારા ઘરે. એ ઉઠે ને એટલે અમારા ઘરે જ આવે, કેમ કે એને ખબર નહીં हमारे यहाँ झाड़ फावे है ना कृति, अच्छा लगता है ना यहाँ पे। हाँ, तो कृति को उसके घर से हमारे यहाँ अच्छा लगता है, वो पूरे दिन हमारे घर ही रहती है ना। वो तो ये है कृति। और अभी राज विशाल सब नहा रहे, नहाने के बाद आ जाएगी है ना। तो ऐसा है, तो कैसे हम तैयारी करते हैं माता जी की, સોરી કઈ રીતના અમે તૈયારી કરી છે, તો બ્લોગમાં બન્યા રહેજો. અને બીજું કામકાજ તો આજે રાંધવાનું ને એવું કાંઈ તો છે નહીં નહીં અલ્કેશ, કેમ કે ઉપવાસ છે અલ્કેશ ને મારે પણ ઉપવાસ છે. તો હાલો કાંઈ નહીં, તોરણ બનાવી લેવું. તો ફ્રેન્ડ્સ, મેં તમને કીધું હતું ગઈકાલે, ગઈકાલે નહીં એટલે આજ વિડીયોમાં પણ આગળ કીધું કેમ કે હું તમને માતાજીની કેવી તૈયારી કરું છું એ બતાવીશ. તો હું તૈયાર કે તો ફ્રેન્ડ્સ, અમે અહીંયા કંઈ ખીલ્લી લાગે એમ નહોતી ને, તો આમથી નીકળી જાય છે, એટલે તૈયારી કરી હતી પણ બધું નીકળી જાય છે એટલે પછી નથી રાખી નહીં. તો કંઈક છે ને આજે થઈ ગયું છે બીજો દિવસ, તો આજે પણ હું કામ કરવા નથી ગઈ નહીં, તો ઘરનું થોડું ઘણું કામ કરી નાખ્યું છે અને થોડું ઘણું બાકી છે, તો કાંઈ વાંધો નહીં.
બાકી.
હું આટલા દિવસ ન જઈએ તો હાલે અમારા માટે નહીં હાલે કામ કરવા. અને અલ્કેશ અહીંયા ઊભો છે, જો
તો શું કરું? કોઈક દવા છાંટવા બોલાવે તે નાહી દઉં.
દવા છાંટવાનું કામ ગમે,
તો શું કરું આમ બઠો બઠો?
કોઈ નહીં બોલાવે તમને દવા છાંટવા.
એવું.
તો કાંઈ નહીં, બન્યા રહેજો તમે વ્લોગમાં. તો આજે મસ્ત મજાની શું કહેવાય, હા, ગરબા ચાલુ થયા હતા, પણ આપણે તો કોઈ ગરબામાં ગયા નહોતા, કેમ કે એની અંદર આવી ગઈ હતી એટલે સૂઈ ગયા. નવ દસ વાગે ચાલુ થયા હતા ગરબાને એટલે. અને ત્યાં એમ રોજ સૂઈ જતા હે, કામ કરીને આવીને થાકી એટલે, પણ કામ કરવા જ નહોતા ગયા, પણ તોય નહોતા ગયા. આજકના જઈશું તો તમને બતાવીશું અહીંના કેવા ગરબા હોય એ પડદરીના. તો બન્યા રહેજો બ્લોગમાં. બધા અલગ અલગ જગ્યાએથી બ્લોગ જોતા હશે, તો તમારે અહીંયા કેવી રીતના રમાતા હોય એ ખબર નહીં, પણ અહીંયા કેવી રીતના રમાય છે એ તમને મોકલીશું, અરે બ્લોગમાં આવી જશે, તો બન્યા રહેજો. અને અહીંયા બહુ જ બધા પક્ષીઓ આમ બજારમાં લાઈ જોવા મળતા નથી, પણ તોય તે અહીંયા બહુ આવે છે. પોપટ આવ્યા હતા, અમે મરચાં આપ્યા પણ મૂકીને જતા રહ્યા. અવાજ કરે છે. અહીંયા મસ્ત રામ ભગવાનનું મંદિર છે. અહીંયા સામે દરબારગઢ છે, પણ અહીંયા આપણે ગયા નથી. ઓ અહીંયા ગીત વાગી રહ્યું છે, તો હું આવી જઈશ કોપીરાઇટ, એટલે આપણે અંદર જ આવતું રહેવું છે પડશે. અહીંયા તો એવું હોય બજારમાં, સિટી એ સિટીમાં એવું હોય કે ઘરની અંદર જ રહેવાનું એવું હોય ને, કે બહાર ન નીકળાય એવું હોય ને. કેમ કે બહાર જાય ને તો કંઈક અલગ જ હોય, બધા પોતપોતાના ઘરમાં જ હોય, એટલે ઘરમાં ને ઘરમાં જ હોય. હમ અને આજે અલકેશ કંઈક બનાવવા કહે છે, ખબર નહીં હું બનાવે, તો બન્યા રહેજો બ્લોગમાં, તમને હું બતાવી દઈશ.
મેં નથી કીધું હો.
આવડતી નથી પણ પ્રેક્ટિસ કરવાની. અને ત્યાં કેવું બને છે એ બન્યા રહેજો. બનાવવાનું કહે છે mohan thal, હે
દૂધ
દૂધ લાવવું પડે, લાવે તો થાય કે નથી બનાવું.
બનાવવું હોય તો બનાવતી, એમાં હું દૂધમાં હું દૂધ પાંત્રીસ રૂપિયાનું ઉઠે પાંચસો ગ્રામ લોટ વીસ રૂપિયા.
હમ થઈ રે બધું.
એ રામ,
રામ રામ.
માર પટ્ટો લેવો છે પસારો.
સારું લઈ લઈએ,
સારો ઓલો.
મળીએ થોડીક વાર રહીને. તો ફ્રેન્ડ્સ, આપણે કંઈક બનાવવાનું ચાલુ કરી દીધું છે, તો આવું કરવું છે અને તમે બનાવ્યું હોય તો ના કદી ક્યારનું કીધું હોય ને હું બનાવું એ.
હમ
હા રૂક છોટી, ક્યાં કરના હે?
હમ
छोटी और विशाल और अभिराज सब आ गए मेरे पास, क्योंकि खाना बनाया है उसको खाना है, है ना। તો કાંઈ નહીં, ત્રણેય ભાઈ બહેન આવ્યા છે અને અનુક્ષા એક મોટી છે, એ તો નથી આવતી, થોડી મોટી છે ને એટલે એ સમજે બધું એની. એ આ ઢોળી નાખે, ઘી ઢોળી નાખે, જોજો. इधर बैठना बाबू, बस ऐसे ही बैठना। हाँ तो अब वो आ जाएगा, अभी नहाने के लिए गए हैं। તો ભાઈ તમારી જોડે વાતો કરતી હતી પણ અમારી કૃતિ વચ્ચે વચ્ચે વાતો કરાવે. તો બનાવી લીધું છે, આ મોવણ કરી નાખું છે હું આવી રીતના સરસ મસ્ત મોવણ કરું છે. અને આ ફર્સ્ટ વાર બનાવવું છે, મેં બનાવ્યો નથી mohan thal, પણ એકવાર નાની હતી ને ત્યારે મારા પપ્પાએ ઘરે બનાવી, ઘરે મારા પપ્પા રાંધવા જાય ને રસોડું કરવા, એટલે મારા પપ્પા બનાવી દે અમુક અમુક વાર અમારે ખાવું હોય ને તો. એટલે મેં જાતે નથી બનાવ્યું અને હું ઘરે ખાસ ઓછું રહું એટલે મને થોડુંક ઓછું ફાવે, પણ તો એ પ્રેક્ટિસ કરું હું. અને બન બના રહેજો બ્લોગમાં, કેવું બને છે મારાથી કે નહીં. તો આજે માતાજીની નવરાત્રિ હાલે છે ને આજે મંગળવાર છે, તો mohan thal બનાવીને માતાજીને ખવડાવું એવી ઈચ્છા થઈ મારી. એટલે માતાજીનું ના મને આપણે ખાવું હોય નહીં, પણ એમ કે એવી ઈચ્છા એમ બાને બાને ખાવાનું તો થઈ જાય નહીં અભિરાજ. એટલે આવી રીતના કંઈક મોવણ બનાવી લઉં.
હલો.
અને તમે કઈ રીતના બનાવો છો mohan thal એ કમેન્ટ કરીને કહેજો નહીં, કેવી રીતના બનાવવાના હોય એવું મને આવડતું નથી, તો આવી રીતના કંઈક હું બનાવું એ. તો ફ્રેન્ડ્સ શું કહેવાય, અહીંયા અમે આવી રીતના હાથથી કંઈક આમ સાળી લીધું છે સાણીથી, પણ મતલબ હાથે હાથેથી નહીં, આમ ઓછું સાળ્યું. આવી રીતના કંઈક સાળી લીધું છે, મેં જોઈ શકો છો કેવો કરકરો લોટ થઈ ગયો. તો આવો કંઈક કરકરો બેસનનો લોટ થઈ ગયો છે. અને અમારા વિશાલભાઈ અને અભિરાજભાઈ તો અહીંયા જ છે. તો કાંઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં. અને શું કહેતી હતી, અમારા શું કહેવાય કૃતિબેન તો તૈયાર થઈ ગયા હતા, પણ નિકાલ લીધા કપડાની નહીં, ઓલું તૈયાર કરી દીધું હતું, સેટ ને બધું પહેરી દીધું હતું, ફોટા પાડીને પછી નિકાલ લીધું. અને કેમ કે એને કેમ નિકાલ દીધું કહો, એ મારા વગર એના ઘરમાં રહેતી જ નથી. એટલે હું અહીં કામ કરતા કરતા અહીંયા ગઈ તો હું પાછી મારા કામ કરવાનું હતું એટલે થોડીક વાર રોકાઈ અને પાછી આવતી રહી. એટલે તો પાછી મારા ઘરે આવતી રહી.
ખોલે દિખાઓ
રેવા દે, હા ખોલા નહીં યાર છોટી.
ખુલે.
હા તો વિશાલ પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે, રેડી થઈ ગયો છે ને. અને અમારે અભિરાજભાઈ નહીં નાય નહીં, તો હાજે નાયગા, હાજે ના આરતી થાય તો અહીં નાઈ છે. સવારમાં તો અમે વહેલા આરતી કરી દઈએ એટલે થોડુંક મોડું થાય નહીં, અને એ જોવા ગયા હોય ગરબી જોવા એટલે થોડુંક મોડું થાય. અને બીજું કહું અભી કઈ ટેટડો કેનો લેવો?
અરે
ટેટડો, અરે ભાઈ ટેટડો લેવો હે.
તો ટેટુડો લેવો, એક ગાય છે ટેટુડો લેવો એ ગીતા બેન રબારીનું ગીત હે ને, કે મારી સૈયર મારી સૈયરની સંગાત. તો એમને ગુજરાતી હવે આવડે હે થોડું ઘણું?
મારે સૈયા
હા, તો આ ગાય છે, ગાતો બિરા, ગાતો બેટા.
હમ.
મારે સૈયા સિંગાર ટેટુડો લેવો છે.
ગાર ટેટુડો લેવો.
હા, અરે સૈયરની સંગત ટેટડો લેવો છો તો એક ઓલો એક તાર લેવો ના લેવા પણ ચાલે, તો ઓલો એક તાર લેવો હોય લે જા. તો અહીંયા મસ્ત કોમેડી કરે છે એટલે અમને એકલું એકલું નથી લાગતું ને. આમાં અમને અમને એમ થતું કે અમે બે જણિયા એકલા જ હોઈશું, પેલા આવ્યા ને તો એમ થતું હતું, પણ અત્યારે અમને એકલું નથી લાગતું. એના મમ્મી પપ્પાને એકલું લાગે હે ને, કેમ કે આખો દી અમારા ઘરે જ રહેશે અને એમના મમ્મી એક હે, પણ અનુષ્કા હોય એટલે વાંધો ન આવે ની અભિરાજ. અને અભિરાજ તને ક્યાં ગમે? અમારા ઘરમાં ગમે ને વધારે? હા, તો કોઈ વાંધો નહીં. તો અભિરાજને બધા ભાઈ બહેનને અમારા ઘરમાં જાજુ ગમે છે, તો સારું કહેવાય ને.
દેખીને
કે છોકરા આવે એ અમને પણ ગમે છે, એટલે કાંઈક કાંઈક નવું નવું અમે બનાવીએ ને જોતા રહે ને ખાઈએ બસ ભેગા થઈ ની રે હાલ કે. તો કંઈક આવી રીતના મેં થાળી લીધું છે, બહુ વાતો કરી લીધી. તો આવી રીતના કંઈક ઘીમાં શેકી લીધું છે ને, શેકીએ છે.
ચાર થી પાંચ મિનિટ શેકાવા દેવાની.
હમ ચાર થી પાંચ મિનિટ. ખીચડી સુગંધ આવે, ખીચડીની સુગંધ આવે તો શેની સુગંધ આવે બોલો?
ના. ઘીની.
ઘીની સુગંધ આવે તો શેની સુગંધ આવે?
ના. આખું જડી.
ઓ હમ બ્રાઉન બ્રાઉન કલર નો થઈ ગયો જો.
મીઠાઈ બનાવી.
હા, ખાંડ નાખવાની.
પડે ઊભું રસોડું હોય ને તો અને આપણી થોડીક હાઈટ ઓછી પડે એટલે ઉપર ચડી ગયા આપણે તે.
હા, પાછું બીજા નીચે રે.
પછી હવે ઓલા આમ કાઢવાનું હોય ને ખાંડ
હા, ઓલું આ બાહે બાહે લઈ લે, તારી સાઈડ છે.
ના, તો આવું સરસ મજાનો બ્રાઉન કલર નો થઈ ગયો. છોટી છોટી નહીં બેટા. તો સરસ મજાનો બ્રાઉન કલર નો થઈ ગયો છે. ઓલા ઉપર થોડુંક ઘી લગાડવાનું હતું, કાઢી લીધું છે ને. છોકરાઓ કહે છે કે શીરો બનાવ્યો,
શીરો નહીં, મીઠાઈ.
મીઠાઈ બનાવી. mohan thal કહેવાય ગુજરાતીમાં, તમારી આ શું કે ખબર નહીં, મીઠાઈ બોલતે.
મીઠાઈ.
કાપી લીધું છે અને હજી બરોબર સોફ્ટ થાય ત્યાં સુધી હજુ રાખવાનું છે પાંચ છ કલાક, પણ આપણે થોડીક અડધા કલાકમાં, અડધા કલાક નહીં દસ મિનિટમાં અમે કટ કરી નાખ્યું હે ને.
હમ.
તો હજુ થોડોક પાંચ છ કલાક રહેવા દઈશું ને એટલે મસ્ત મજાનું સોફ્ટ સોફ્ટ થઈ જશે. આમ તો સરસ છે જો, હે ને. હાંજેકના ખાઈશું નહીં તો કાંઈ નહીં.
હમ.
આવો કંઈક અમારો mohan thal બની ગયો છે. તો કેવા લાગ્યો અમારો mohan thal કમેન્ટ કરજો નહીં. તો કાંઈ નહીં, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. Bye bye.